આપણી વાતનો વિષય છે પોઝિટિવિટી ઇન એડવર્સિટી, એટલે કે પ્રતિકૂળતાઓમાં, પ્રતિકૂળતાઓની વચ્ચે પ્રતિકૂળતાઓનો સામનો કરતા કરતા સકારાત્મક કેવી રીતે રહેવું, સકારાત્મક રહેવાથી લાભ શું છે, નકારાત્મકતા જીવનમાં ન આવે એની માટે કેવી રીતે પ્રયત્નશીલ રહેવું. નકારાત્મકતા આવે જ, કારણ કે it it is perhaps a basic human nature. તો એ વખતે એને કેવી રીતે ડીલ કરવી એ આપણા જીવનની બહુ જ અગત્ય અગત્યની વાત છે. કારણ કે અત્યારે ઘણા સંશોધનો પછી મેનેજમેન્ટ ફિલ્ડમાં, સોશિયલ રિલેશનશિપ્સ ફિલ્ડમાં, હેલ્થ ફિલ્ડમાં મેનેજમેન્ટ ગુરુઝ હોય, સોશિયલ રિલેશનશિપ ગુરુઝ હોય, હેલ્થ ગુરુઝ હોય, એ લોકો બધા એક તારણ ઉપર આવ્યા છે અને એવી વાત કરે છે કે the greatest achievement of human life is to remain in a positive state of mind twenty four by seven by three sixty five by eighty. ખબર પડી હું જે સૂત્ર બોલ્યો એ? ટ્વેન્ટી ફોર બાય સેવનના તો આપણે શોપ્સ જોયા છે, ચોવીસ કલાક ખુલ્લા આખા અઠવાડિયા દરમિયાન. બાય થ્રી સિક્સટી ફાઈવ એટલે આખા વર્ષ દરમિયાન, and by eighty is eighty years of your life. કોઈ વ્યક્તિ એના જીવનકાળ દરમિયાન હંમેશા સકારાત્મક રહી શકે રહી શકે સકારાત્મક ઉર્જાનો અનુભવ કરી શકે, સકારાત્મક પગલાં ભરી શકે, જીવનકાળ દરમિયાન આ રહે, એનાથી મનુષ્ય જીવનની કોઈ મોટી ઉપલબ્ધિ નથી, પ્રાપ્તિ નથી. Nothing bigger than this, no achievement bigger than this. જો જીવનમાં એડવર્સિટી, જે વિષય આપણે વાત સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે કે પ્રતિકૂળતાઓ તો ઘણા પ્રકારની આવી જાય. કોઈ નાની ઉંમરે શરીરમાં મોટો રોગ આવે એ એક પ્રતિકૂળતા છે. વળી આપણે અભ્યાસ, ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા છે, તો અભ્યાસમાં આપણને કોઈ વિષય ન ફાવતો હોય, કોઈ સબ્જેક્ટ લેસ ઇન્ટરેસ્ટેડ હોય, તો આપણને પ્રતિકૂળતાઓ ઊભી થાય. જોઈતું હોય એક એડમિશન અને જે કોલેજમાં જોઈતું હોય, યુનિવર્સિટીમાં જોઈતું હોય એ ન પણ મળે તો જીવનમાં થોડીક પ્રતિકૂળતાઓ ઊભી થાય. વળી ગ્રેજ્યુએશન કે માસ્ટર્સ પછી જોબ મળતી ના હોય, બિઝનેસ સેટ ના થતો હોય, તો એ જીવનની એક પ્રતિકૂળતા છે.
પરિવાર હોય તો પરિવારમાં કદાચ નાનો મોટો વિખવાદ થયો તો એ વિખવાદ છે એ પ્રતિકૂળતા કહેવાય, એડવર્સિટી કહેવાય. આપણે વેપાર ધંધો કરતા હોઈએ એમાં કોક રીતે ખોટ જાય, કોઈ આપણો નિર્ણય ખોટો થાય, કોઈ આપણા બિઝનેસ પાર્ટનર હોય એ આપણને દગો દે, અથવા તો suddenly there is a change in policy in the government, તો પણ પ્રતિકૂળતાઓ ઊભી થાય, એડવર્સિટી ઊભી થાય. એ બધી વ્યવસાયલક્ષી પ્રતિકૂળતાઓ છે, કારણ કે એમાંથી there is a big possibility of a big financial loss, તો એ પ્રતિકૂળતાઓ છે. વળી સામાજિક જીવનમાં પણ મિત્રો હોય, સગાવાલા હોય, એ પ્રસંગે ટાણે સાથ સહકાર ન આપે, એ પણ પ્રતિકૂળતાઓ છે. અને ભગવાન અને સંત આપણા સત્સંગની કસોટી કરે અને સત્સંગમાં માન અપમાનના પ્રસંગો બને, આપણા સ્વભાવ પ્રકૃતિ સંબંધી પ્રસંગો બને, એ પણ જીવનમાં એડવર્સિટીઝ છે, પ્રતિકૂળતાઓ છે. આ તમામમાં આપણે બધાની ઈચ્છા છે કે આપણે સકારાત્મક રહેવું છે. Yes or no? આપણા બધાના મનમાં એમ છે કે પરિસ્થિતિ તો સાનુકૂળ જ્યારે થાય ત્યારે, પ્રશ્નના સમાધાન તો જ્યારે આવે ત્યારે, પણ ડ્યુરિંગ the process, એ કાળ દરમિયાન, ડ્યુરિંગ that time હું સકારાત્મક વિચારોમાં રહી શકું, સકારાત્મક ભાવનાઓમાં રહી શકું, તો પણ that is enough to create a stability in our life. આપણા જીવનમાં એ સ્થિરતા આપી શકે છે. અઘરું છે, દરેકે પ્રયત્ન કરવાનો છે, કારણ કે દરેક આમાંથી પસાર ક્યાંક ને ક્યાંક તો થાય જ છે. પણ આ જીવનની બહુ જ મોટી ઉપલબ્ધિ છે, કારણ કે એ સમયે સકારાત્મક ન રહી શક્યા તો માણસનો will power તૂટી જાય, આત્મવિશ્વાસ તૂટી જાય, નાશીપાસ થઈ જાય અને આત્મહત્યા પણ કરી બેસે. એટલે we need positivity during times of adversities in our life. એની માટે એક પ્રથમ અગત્યની વાત આપણને ભગવાન સ્વામિનારાયણ આપણા ઈષ્ટદેવે વચનામૃતમાં સરસ સમજાવી છે. ઘણી બધી વાતો કરી છે, એમાંથી એક વાત એવી છે કે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે મનુષ્ય દેહ કરીને ન થાય એવું શું છે? જે ધારે તે થાય. કેટલી સરસ વાત, બળભરી વાત આપણને આપણા ઈષ્ટદેવે સમજાવી છે. એટલે જ્યારે જીવનમાં આવી એડવર્સિટીઝ, પ્રતિકૂળતા, when we are facing adversities in life, એ વખતે આપણા ઈષ્ટદેવના આવા શબ્દોના વિચારથી આપણે સ્થિર રહી શકીએ છીએ, કારણ કે એડવર્સિટીઝ તો આવવાની જ છે, હા કે ના? It is part and parcel of life. Life is like a sine wave, up down થયા જ કરવાનું. કારણ કે ભગવાન આપણને પૃથ્વી પર મોકલ્યા ત્યારે આપણી સાથે એમઓયુ સાઇન નથી કર્યું. We did not sign an M O U with him is as well કે બેટા, તું જ્યાં પૃથ્વી ઉપર ને બધું ગુડી ગુડી થશે, એવું કોઈની પાસે એમઓયુ નથી. કર્મ છે, પ્રારબ્ધ છે, ભગવાનની ઈચ્છા, ત્રણ વાત છે જે ભગવાન સ્વામિનારાયણે પ્રથમના ઓગણત્રીસમાં વચનામૃતમાં સમજાવી છે. એટલે એના બધા ખેલ ચાલ્યા કરે ને આપણા જીવનમાં પ્રસંગો બન્યા કરે. તો એક વિચારની સ્પષ્ટતા, વિચારમાં મજબૂતાઈ, a concrete thought process has the power to lead you towards positivity in adversity. વિચારોની સ્પષ્ટતા અને વિચારોની મક્કમતા, એમાં ભગવાન સ્વામિનારાયણે આપણને આ શીખવાડ્યું કે મનુષ્ય દેહ કરીને શું ન થાય, જે થા જે વિચારે તે થાય. એમ જ્યારે આપણે એડવર્સિટીને ફેસ કરતા હોય, આવી કોઈ પ્રતિકૂળતાઓને, ત્યારે આપણે ઈષ્ટદેવના વચન યાદ કરવા કે મારા ઈષ્ટદેવના વચન છે, એટલે હું પ્રયત્ન કરીશ તો ધીમે ધીમે આ પ્રતિકૂળતામાંથી બહાર આવી જઈશ. મારે પ્રયત્ન કરવાનો છે. જે કંઈ મને બુદ્ધિ શક્તિ, આવડત ભગવાને આપી છે અને જે કંઈ મારા પુરુષાર્થથી મેં સમાજમાં સાથ સહકાર ભેગો કર્યો છે, એ બધાને કામે લગાડી, putting all my resources in play, હું પ્રયત્ન કરીશ તો હું ચોક્કસ આ પ્રશ્નમાંથી બહાર આવી શકીશ. અને આપણને બધાને અનુભવ છે કે નાની મોટી પ્રતિકૂળતાઓમાંથી આપણે પ્રસંગે સમયે આપણે બહાર આવી શક્યા છીએ. તેમાં વિચાર છે. બીજો એક ખૂબ તાકાતવર વિચાર ભગવાન સ્વામિનારાયણે આપ્યો છે સ્વરૂપ નિષ્ઠાનો, કે સ્વરૂપ નિષ્ઠા દ્રઢ હોય કે મારા ઈષ્ટદેવ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વ કર્તા હર્તા છે, મારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ જે મને પ્રત્યક્ષ મળ્યા છે એ ભગવાનનું સ્વરૂપ છે, ભગવાનના અખંડધારક સંત છે, એમના આશીર્વાદ, એમની કૃપા એ મારા માટે બહુ જ મોટી વાત છે, શ્રેષ્ઠ વાત છે. એવો એક સ્વરૂપ નિષ્ઠા સંબંધી વિચાર એ પણ આપણને ખૂબ પોઝિટિવિટી આપે છે એડવર્સિટીઝમાં. આજે રથયાત્રાનો દિવસ છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનનો રથ ચલાવ્યો અને કુરુક્ષેત્રના મેદાન ઉપર આપણે જાણીએ છીએ કે આટલી મોટી લડાઈ થઈ.
એમાં ભગવાન શ્રી કૃષ્ણ એમના પક્ષે હતા, એટલે કે પાંડવોના પક્ષે હતા, અને ભગવાને પોતે અર્જુનનો રથ ચલાવ્યો અને માર્ગદર્શન આપ્યું. પ્રસંગે ટાણે સાથે રહીને ઘણી બધી સહાય કરી, અંતર્યામીપણે પણ કરી, ઐશ્વર્ય વાપરીને પણ કરી, અને એમાં અર્જુન અને પાંડવોનો વિજય થયો. એ વાત ભગવાન સ્વામિનારાયણ, આજે રથયાત્રાનો આપણો દિવસ છે એટલે આપણે યાદ કરીએ કે એમણે મધ્યના નવમા વચનામૃતમાં આપણને સમજાવી છે. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે જ્યારે ભારતીની લડાઈ થઈ, એટલે કે મહાભારત થયું, ત્યારે અર્જુન સામે ઘણા બધા વિઘ્નો આવ્યા. That is adversities. Shriji મહારાજે કેવા શબ્દો વાપર્યા છે કે અધર્મરૂપી મોટા મોટા વિઘ્નો આવ્યા, તે કક્ષાની વાત કરી છે. પછી શું લખ્યું ભગવાન સ્વામિનારાયણ કે એ બધાની વચ્ચે જે અર્જુનની રક્ષા થઈ એ ભગવત સ્વરૂપના બળે થઈ. એટલે કે એમના જીવમાં દ્રઢ હતું કે ભગવાન કૃષ્ણ છે એ સાક્ષાત ભગવાન છે, એ મારા રક્ષણહાર છે અને જે કરશે એ મારા સારા માટે કરશે. પહેલી બે વાત આપણને મનાય, ત્રીજી બહુ અઘરી છે. ત્રીજી નથી મનાતી ને એટલે પોઝિટિવિટી રહેતી નથી, સકારાત્મક ભાવ રહેતો નથી પરિસ્થિતિઓમાં. ઈષ્ટદેવ છે એ મનાય, રક્ષણહાર છે એ પણ મનાય કદાચ વાચ્યાર્થ, પણ જે જે પ્રસંગો મારા જીવનમાં ઊભા કરે છે મારા સારા માટે છે. The most difficult chapter perhaps, કારણ કે ધંધામાં લોસ આવે તો આમ કેમ મનાય, પરિવારમાં વિખવાદ આવે તો આમ કેમ મનાય? પણ ત્યાં આશરાનો ભાવ એ સમજાવતા ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે અર્જુન એમ જ સમજ્યા ભગવત સ્વરૂપના બળે કે ભગવાન કૃષ્ણ જે કરશે એ સારું કરશે. એટલે તો જ્યારે દ્રોણાચાર્ય પ્રતિજ્ઞા લીધી ત્યારે અર્જુન શાંત હતા, he was quite stable. ભગવાન કૃષ્ણે પૂછ્યું તને ખબર છે આ પ્રતિજ્ઞા લેવાની છે કે તને મારવાના છે કાલે, અને તું સૂતો છે, તમે જાગો છો ને? ભગવાનના વચનમાં વિશ્વાસ હતો, કારણ કે ભગવાને એમને કહેલું કે તમારી જીત થશે. યુદ્ધ પહેલા ભગવાને કહેલું કે તમારી જીત થશે. એ વચનમાં એમને વિશ્વાસ હતો, એ ભગવત સ્વરૂપની નિષ્ઠા હતી. એટલે ભગવાન અને સંતના વચનમાં વિશ્વાસ, તો એ જે ભગવત સ્વરૂપનું બળ, એમાં જબરજસ્ત તાકાત છે કે કોઈ પણ સંજોગો પરિસ્થિતિમાં આપણે સકારાત્મક રહી શકીએ. જે વાત ભગવાન સ્વામિનારાયણ મધ્યના પિસ્તાલીસ વચનામૃતમાં લખી કે તમે સર્વે સંત, હરિભક્ત, પાર્ષદ, નાના મોટા ભાઈ ભાઈ તમામ, તમે સર્વે મારા કહેવાયા છો, તે મારે તમારામાં એક તલ માત્ર કસર રહેવા દેવી નથી. જ્યારે ભગવાનના આવા વચન છે ત્યારે આજે રથયાત્રાના દિવસે જ્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનનો રથ ચલાવ્યો અને અર્જુને આટલો વિશ્વાસ રાખ્યો એમાં, તો આપણે પણ આ મધ્યના પિસ્તાલીસમાં વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે જે આપણને ઉપદેશ આપ્યો છે એમાં જો વિશ્વાસ રાખીએ તો ભગવત સ્વરૂપનું બળ આપણને પણ રહે કે જીવનમાં સંજોગો પરિસ્થિતિ તો આવવાની, પણ મારા ઈષ્ટદેવની આવી મારી ઉપર કૃપા છે તો બધું સારું થવાનું, આ લોકમાં અને પરલોકમાં બે ઠેકાણે. તો આવા વિચારો આપણા ઈષ્ટદેવે આપણને આપ્યા છે, એ કરવાથી, એ દ્રઢ કરવાથી we stand a very formidable chance of positivity in adversity. પ્રતિકૂળ સંજોગોમાં સકારાત્મક રહી શકીએ, સાનુકૂળ પ્રતિભાવ આપી શકીએ. જો આ વિચારોની સ્પષ્ટતા કે એકવાર નક્કી કર્યું કે મનુષ્ય દેહ કરીને શું ન થાય. ઘણા બધા અહીંયા યંગસ્ટર્સ બેઠા છે, તમે શ્રીલંકાના એક બહુ જ સારા બેટ્સમેન માર્વન એટપટુનું નામ સાંભળ્યું હશે. એમણે ડોમેસ્ટિક સર્કિટમાં બહુ સારું પરફોર્મન્સ આપ્યું, એટલે he got the national call. Sri Lanka was touring અને he joined the playing eleven. First international appearance, first test, first inning zero, second inning zero. એટલે he was benched and sent back to Sri Lanka. કે હવે કેટલું બધું આમ દુઃખ લાગે કે એને બેન્ચ કરી દીધો અને શ્રીલંકા પાછો મોકલી દીધો. કોઈ પણ વ્યક્તિને આઘાત લાગે, દુઃખ થયું, પરિવારે કન્સોલેશન આપ્યું, ફ્રેન્ડ્સ મિત્રોએ કન્સોલેશન આપ્યું, પણ નેક્સ્ટ ડે પાછા સવારે પ્રેક્ટિસ પર પહોંચી ગયા. નક્કી કર્યું છે, I want to make cricket my career, not just hobby, not just pastime, my career. એવો એક નિર્ણય કરેલો. વિચારની તાકાત છે આ. એકવીસ મહિના સુધી પાછું પ્રેક્ટિસ પણ કરી અને ડોમેસ્ટિક સર્કિટ્સમાં પરફોર્મન્સ આપ્યું તો પાછો નેશનલ કોલ આવ્યો, પાછો શ્રીલંકા ટૂર કરતી હતી, એટલે પ્લેઇંગ ઇલેવનમાં જોડાયા. સેકન્ડ ઇન્ટરનેશનલ અપિયરન્સ, ટેસ્ટ સિરીઝની first test, first inning zero, second innings one, again benched and sent back to Sri Lanka, not allowed to play the rest of the series.
હવે કેટલું દુઃખ થાય. અને આ ટાઈમે ફેમિલી એમને સમજાવવા માંડ્યા કે તું હવે વિચારી લે, બીજું શું, તું ક્રિકેટ રમ એનો વાંધો નથી, સવારે રોજ નેટમાં જઈ આવવાનું બે કલાક, પણ આપણો ફેમિલી બિઝનેસ છે, તું એને જોઈન કરી શકે છે. અને Marvan Atapattu was a qualified chartered accountant like Rahul Dravid. એટલે કે તારે સીએ તરીકે પ્રેક્ટિસ ચાલુ કરવી હોય તો ફેમિલી ઓફિસ છે, એમાં તને એક સેક્શનમાં બેસાડી દઈએ અને તારું પ્રેક્ટિસ ચાલુ કર, your choice. માર્વન એટપટુ એના ફેમિલી અને ફ્રેન્ડ્સને કહ્યું કે I decided to make cricket my career. મનુષ્ય દેહ કરીને શું ન થાય, જે ધારીએ તે થાય, વચન છે ભગવાનના. પાછો લગભગ દોઢેક વર્ષ સુધી પ્રેક્ટિસ કરી અને ડોમેસ્ટિક સર્કિટ્સમાં બહુ સારો પરફોર્મન્સ આવે, એટલે પાછો he got a national call, quite elusive one. Unfortunately for him, again Sri Lanka was touring, એટલે ફોરેન સોઇલ ઉપર રમવાનું હતું. નવા પ્લેયર માટે ઓપનિંગ ફોરેન સોઇલ આવે એટલે થોડુંક તેને આમ વાતાવરણ, વ્યવસ્થા, માણસો. The third test appearance, the first test of the series, first innings zero, second innings zero. હવે શું પરિસ્થિતિ થાય? ત્રણ ત્રણ ચાન્સ મળ્યા પછી એટલે again benched and sent back to Sri Lanka. આ તો બહુ જ મોટું અપમાન કહેવાય ને. એરપોર્ટ ઉપર ઉતરે એટલે ફોટોગ્રાફર્સે એના ક્લિક કર્યા. ચહેરો તો થોડોક આમ જરા દર્દ ભરેલો દેખાય, એટલે ઘણા બધા કેપ્શન્સ લખાણ એમના ફોટા નીચે કે is not a big match material, he cannot face international pace, he fears international matches. એટલે આવું ઘણું બધું એમના વિશે લખવાનું. આ વખતે તો પરિવારે કહી દીધું કે આપણે કાલ સવારે નવ વાગ્યાથી ઓફિસ આવવાનું જ છે. ફ્રેન્ડ્સે પણ એને દિલાસો આપ્યો કે તું બેલેન્સ આઉટ કરી લે લાઈફ, કારણ કે હવે ચાન્સ મળવો જ અઘરો છે તને, ચાન્સ મળવો જ બહુ અઘરો છે. અગેન વિચારોની સ્પષ્ટતા, વિચારોની દ્રઢતા, a solid thought process, a decided thought process, and coming to a conclusion કે this I want to make my life, this is my path. પાછી નેટ પ્રેક્ટિસ ચાલુ કરી, ડોમેસ્ટિક સર્કિટ્સમાં સારું performance, with all patience and performance. Patience એટલે ખાલી ધીરજ, એટલે પાછો બેસીને ઓપોર્ચ્યુનિટીની રાહ જોવી એને પેશન્સ ના કહેવાય. હા, પેશન્સ દરમિયાન you have to keep performing, તો જ એને પેશન્સ કહેવાય. બાકી આપણને એમ કે ના, હું રાહ જોઈને બેઠો છું, એ ધીરજ ના કહેવાય, એ આળસ કહેવાય. It is not patience, it is procrastination.
ત્રણ વર્ષ સુધી રાહ જોઈ અને પાછો એક નેશનલ કોલ આવ્યો, rarest of the rare. Fortunately for him, Sri Lanka was playing a home series અને ફર્સ્ટ ટેસ્ટમાં એ સિરીઝને એપિયરન્સ આપ્યું. He scored a fifty, started a great career. He cemented his place in the playing eleven. He went on to play for many years, scoring more than five thousand test runs, sixteen centuries, six double centuries, and once he captained Sri Lanka as well. Adversities તો જીવનમાં ઘણી બધી ઊભી થઈ કે પરફોર્મન્સ ના આપી શક્યા, કોન્ફિડન્સ ડગી જાય એવી પરિસ્થિતિ આવી ગઈ, પોતાની જાત ઉપર ડાઉટ ઊભો થાય કે is my talent worth international stage? કોઈ પણ પરફોર્મર માટે આ બહુ આ ડાઉટ ઊભો થાય એટલે તો એની ગમે તેવી ટેલેન્ટ હોય ને, એ પરફોર્મ ન કરી શકે કે is my talent worth and class of international stage? આ બધામાંથી મારવન અટપટુ પસાર થયા, પણ વિચારની સ્પષ્ટતા અને વિચારની દ્રઢતા રાખી હતી કે ના, કરવું તો છે જ. પોતાનામાં પણ આત્મવિશ્વાસ રાખ્યો કે મારી ટેલેન્ટ તો છે જ, હું પરફોર્મ તો કરી જ શકું છું, હવે ક્લિક થવાની વાર છે. પોતાનામાં પણ વિશ્વાસ રાખ્યો, કોન્ફિડન્સ, will power તૂટવા ન દીધો. ઇકોસિસ્ટમમાંથી એટલે કે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાંથી પણ ઘણો સારો સપોર્ટ મળ્યો. આ બધું પુરુષાર્થ કરતા કરતા એમને સંજોગો, પરિસ્થિતિ પ્રાપ્ત થઈ અને he could make it in life what he actually wanted to make. તો આપણને પણ વેપાર ધંધામાં નાના મોટા પ્રશ્નો થાય, પ્રતિકૂળતા ઊભી થાય, પણ શ્રદ્ધાથી પ્રયત્નશીલ રહેવું, આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ અને will power will power તૂટવા ન દેવો. અને આપણી પાસે તો આ ભગવાન અને સંતનું અતિશય બળ છે, તો મંડ્યા રહેવું, કર્યા રહેવું. અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, "Until I can run, I'll run. When I can't run, I'll walk. When I can't walk, I'll crawl, but I'll not stop moving ahead." એ આ વિચારની સ્પષ્ટતા છે. કર્યા કરવું શ્રદ્ધાથી, જે સમયે જે તક મળી, જે સમયે જે દરવાજો ખુલ્યો, પણ કર્યા કરવું, મંડ્યા રહેવું, તો જીવનમાં સ્થિરતા પ્રાપ્ત ધીમે ધીમે થઈ જાય.